નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો પાણીપુરી ખાનારાઓ સાવધાન થઈ જજો. પાણીપુરીનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી જાય છે. પાણીપુરી કેટલી બિન આરોગ્યપ્રદ હોય છે તે જગ જાહેર છે, તેમ છતાં ચટાકા પ્રેમીઓ પાણીપુરીનો પ્રેમ એટલો છે કે તેઓ ખાવાનું છોડી શકતા નથી. અમદાવાદના શહેરીજનોને ફેવરિટ અને એવી ચટપટી પાણીપુરી હવે સ્વાસ્થ્ય માટે જોખમી સાબિત થઈ રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના આરોગ્ય વિભાગ દ્વારા છેલ્લા દસ દિવસથી હાથ ધરવામાં આવેલી મેગા ડ્રાઈવ અત્યંત ચોંકાવનારી વિગતો બહાર આવી છે. તો એએમ્સના આરોગ્ય વિભાગ દ્વારા અમદાવાદ શહેરના વિવિધ વિસ્તારોમાં આક્રમણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને આ ડ્રાઈવ દરમિયાન કુલ અગિયારસો ને એકવીસ પાણીપુરીની લારીઓ પર તપાસ કરવામાં આવી હતી. અધિકારીઓના સ્થળ પર જઈને પાણીપુરીના તીખા મીઠા પાણી અને મસાલાના નમૂના લીધા હતા. આ તપાસમાં સૌથી ગંભીર બાબત તો એ સામે આવી છે કે અમદાવાદ શહેરની એકસો ને એંસી લારીઓ પર પાણીમાં પરવાનગી વિનાનો અને સ્વાસ્થ્ય માટે હાનિકારક એવો સિન્થેટિક કલર ભેળવવામાં આવતો હતો અને પાણીને વધુ આકર્ષણ માટે, ઘાટું બનાવવા માટે અને આ કેમિકલ યુક્તનો રંગનો ઉપયોગ થતો હોવાનું ખુલ્યું છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.